જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત ભીમદાસ જે દાસી જીવણ સાહેબના ગુરુ છે, તેની એક અદ્ભુત આતમ પરમાત્મ શબ્દને લગતી એક રચના છે મિત્રો. અદ્ભુત રચના, પૂરી સાંભળજો, ધ્યાનપૂર્વક સાંભળજો મિત્રો. કહે છે, અણી અગર પર અખંડ જલમલ જલ કે નૂર રે, નિરંતર ઘુરે નિશાન બાજે અનહદ તુર રે. વાહ! અણી અગર પર. હવે મિત્રો, અણી અગર પર અખંડ. મિત્રો, આપણું જે નાક છે ને, નાકની વચ્ચેના ભાગને અણી કહેવાય. અણી અગર પર એટલે અણીની આગળ, નાકની જે આપણી દાંડી કહેવાય છે વચ્ચેની, એ અણી અગર પર, એની આગળ પર અખંડ ઝલમલ ઝલકે નૂર, મતલબ ડાબી અને જમણી આંખો, બંને આંખોની દ્રષ્ટિ નાકના નાસિકાના અગ્રભાગ ઉપર રાખો. આંખો એકદમ બંધ નહીં કરી દેવાની, નહીં તો તમોગુણ આવી જાય, ઊંઘ આવી જાય. આંખો ખુલ્લી નહીં રાખવાની, નહીંતર બધું દ્રશ્ય દેખાય, રજોગુણમાં પકડાઈ જાઓ. તો આંખો અર્ધ ખુલ્લી, વચ્ચે સેન્ટ્રલમાં રાખવાની, જેને સત્યગુણ કહેવાય. અને ત્યાં નજરને સ્થિર રાખવાની, આંખોની નજરને, અને અંદર જાતો શ્વાસ અને બહાર આવતો શ્વાસ, એના ઉપર મન કેન્દ્રિત કરો. ચાલતા શ્વાસ ઉપર, અંદર જતા અને બહાર આવતા, જેની અંદર અંદર જે શ્વાસ જાય છે એમાં સો, બહાર જાય છે, નીકળે છે એમાં હમ. આ શબ્દ ઉપર તમારી સંપૂર્ણપણે મનરૂપી સ્થૂળતાને સ્થિર કરો. ધીરે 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 જેમ જેમ તમારો અભ્યાસ વધતો જશે તેમ તેમ મન ત્યાં સ્થિર થતું જશે અને સોહમ શબ્દ પ્રગટ થાય મિત્રો.
ઝલમલ ઝલકે નૂર, એટલે ન્યા ઝલમલ ઝલમલ નૂર, જ્ઞાનરૂપી પ્રકાશ, શબ્દરૂપી પ્રકાશ હે વાગી રહ્યો છે મિત્રો. નિરંતર ઘુરે નિશાન બાજે અનહદ તુર. વાહ, નિરંતર સતત કોઈ પણ ગેપ રાખ્યા વગર, કોઈ પણ અંતર રાખ્યા વગર ઘુરે નિશાન, એ જ નિશાન ઉપર તમારી સુરતાને સ્થિર કરો. ની એ જ નિજ શાન મતલબ સમજણ, નિજની સમજણ લઈને ત્યાં જ તમારી સુરતાને સ્થિર કરો. ત્યારે બાજે અનહદ તુર રે, ત્યાં શબ્દ વાગી રહ્યો છે અનહદ, એ જ સોહમ શબ્દ. હદ અને અનહદ જેની કોઈ હદ નથી, એ સોહમ શબ્દ અનહદ તુર. તુર શબ્દ જે તંબુરાનો તાર હોય ને, એક તારને તમે ખેંચીને ઝનઝનાટી મારો એટલે એમાંથી કોઈ શબ્દ ન ઉઠે, એક રસ શબ્દ, એ અનહદ શબ્દ ત્યાં ગાજી રહ્યો છે. એના ઉપર પછી ધ્યાન તમારું ચોંટી જશે. પછી બાહિર ભીતર આપ બ્રહ્મ હે ભરપૂર રે, રમતા સિર પર રામ હરિ હે હજૂર રે. વાહ ભાઈ વાહ. બાહિર ભીતર આપ બ્રહ્મ હે ભરપૂર રે. મિત્રો, આપણી અંદર અને બહાર આપ મતલબ પરમાત્મા સ્વયં બ્રહ્મ, બ્રહ્મ સ્વરૂપી પરમાત્મા, પરમાત્મ રૂપી બ્રહ્મ જે છે ભરપૂર છે. આપણી અંદર પણ છે અને બહાર પણ છે. કણકણમાં, અણુ અણુમાં, સ્થાવર જંગમ બધી જગ્યાએ પરમાત્મા હી પરમાત્મા, પરમાત્મા સિવાય કાંઈ નથી. પણ જ્યારે આત્મજ્ઞાન પ્રગટ થાય મિત્રો, પછી બ્રહ્મ સ્વરૂપી, પૂર્ણ બ્રહ્મ સ્વરૂપી પરમાત્મા જ્ઞાન પ્રગટ થાય મિત્રો. રમતા સિર પર રામ હરિ હે હજૂર, રમતા સિર પર. હવે મિત્રો, રમતા મતલબ રમણ કરી રહ્યા, શિર મતલબ માથું. માથાની અંદર દસમો દ્વાર છે મિત્રો, જેને હું ઘણીવાર બ્રહ્મરંધ્ર કહું છું. બ્રહ્મ એ આત્મા, રંધ્ર મતલબ હોલ, કાણું. એ હોલ કાણાની અંદર સોહમ રૂપી સુરતા પ્રવેશ કરી દસમા દ્વારને ખોલી નાખે છે. પછી એ દેહથી વિદેહ થાય છે. શિર પર મતલબ માથાની ઉપર રમતા સિર પર રામ મતલબ માથાની ઉપર એ રમતા રમણ કરે છે રામ, મતલબ પરમાત્મ રૂપી રામ. હરિ હે હજુર રે, હરિ એ જ પરમાત્મા, એ હજુર હાજરા હજુર છે. દેહથી વિદેહ, સિર પર, સિરની ઉપર, માથાની ઉપર. વાહ. 10 હો તીન માહી 5 25 કે પાર હે. 10 હો તીન માહી 5 25 કે પાર હે, આવે ન જાવે અવિનાશી અધર હે નિર્ધારા હે. વાહ. 10 હો મતલબ મિત્રો બે આંખો, બે કાન, 4, બે નાક, 6 મુખ, 7 મળમૂત્ર ત્યાગ કરવાનો ગુદા, 9 ને 10મો દ્વાર મસ્તકના મધ્ય ભાગમાં જે આવેલો છે બ્રહ્મરંધ્ર, એ 10મા દ્વારની અંદર આત્મા છે. અને આ દસે દ્વારની હે 10 હો મતલબ આ દસો દ્વાર તીન માહી મતલબ રજોગુણ, તમોગુણ ને સત્યગુણ, હે મતલબ શરીર, મન અને બ્રહ્માંડ. આ 10 હો તીન માહી 5 25 કે પાર હે. ધરતી, આકાશ, વાયુ અને અગ્નિ 5 તત્વ 25 પ્રકૃતિથી એ ઉપર છે, પાર છે. વાહ. 10 દરવાજામાં મતલબ 10મા દરવાજામાં આત્મા છે, પણ આત્માથી ઉપર પરમાત્મા છે. હે 3 ગુણોથી પણ ઉપર છે, 5 તત્વોથી પણ ઉપર છે, 25 પ્રકૃતિથી પણ પાર છે, ઉપર છે. આવે ન જાવે અવિનાશી. એ અવિનાશી બ્રહ્મ શબ્દ સ્વરૂપી જે પરમાત્મા છે તે ક્યાંય આવતાય નથી ને ક્યાંય જાતાય નથી, સ્થિર છે પોતાની જગ્યાએ. અધર હે નિર્ધારા, ધર અને અધર. જેવી રીતે મિત્રો હું ઘણીવાર કહું છું કે આપણે ધરતી ઉપર ઊભા છીએ એટલે ધરતીએ આપણને ધરી રાખ્યા છે, બરાબર. પણ આ તો અધર એટલે હવામાં લટકવું. ધર અને અધર જેને કોઈએ ધર્યા નથી, જે અધર છે હે એ અવિનાશી પરમાત્મા છે. હે નિર્ધારા, જેને કોઈનો આધાર લીધો નથી, નિરાધાર છે પરમાત્મા. એને કોઈનો આધાર લેવાની જરૂરત પણ નથી, પણ એ બધાને આધાર આપી રહ્યા છે. વાહ.
સતગુરુ ત્રિકમ બતાવી શાન, ભાળિયા ભીતર બહાર રે. ભીમદાસ લુણ બ્રહ્મ જળમાએ અરસ પરસ એક તાર. વાહ ભાઈ વાહ. સતગુરુ શબ્દ વાપરો મિત્રો, ગુરુ અને સદગુરુ. ગુરુ, ગુ એટલે અંધકાર, રૂ એટલે પ્રકાશ. અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય તે ગુરુ છે. સદગુરુ, સદ લાગે ગુરુની આગળ એટલે સદ એટલે બેસવું, ગુરુ પાસે બેસીને જ્ઞાન મેળવવું. સદગુરુને દેહધારી ગુરુ કહેવાય છે. અને સતગુરુ, ગુરુની આગળ સત લાગે તો એ સત્ય સ્વરૂપી પરમાત્મા રૂપી શબ્દ ગુરુ તરફ ઈશારો છે. તો સતગુરુ ત્રિકમ મતલબ મિત્રો અહીંયા ત્રિકમ સાહેબનો જે આત્મા હતો તે પરમાત્મામય બની ગયો હતો, પરમાત્મા સ્વરૂપ બની ગયો હતો. ત્રિકમ સાહેબની સુરતા શબ્દ સ્વરૂપ બની ગઈ હતી એટલે તે સતગુરુ થઈ ગયા, તે પરમાત્મા સ્વરૂપ થઈ ગયા. એટલે ત્રિકમ સાહેબની આગળ સતગુરુ શબ્દ વાપરવામાં આવ્યો છે અને એને બતાવી શાન. મિત્રો, સતગુરુ શબ્દ વાપરો છે તો સદગુરુ તો પરમાત્મા છે, પરમપિતા પરમાત્મા છે, શબ્દ છે. એટલે ત્રિકમ સાહેબને સતગુરુ શબ્દ સ્વરૂપ કહીને બોલાવ્યા છે અને કીધું છે અને એ નામથી એનું સંબોધન કર્યું છે. બતાવી શાન, એને બતાવી શાન. શાન એટલે મિત્રો એક સંકેત, એક ઈશારો, પણ શાનનો બીજો અર્થ છે સમજણ. એને એ સમજણ બતાવી. જ્યારે સતગુરુ ત્રિકમ સાહેબે જે શાન, જે સમજણ બતાવી ત્યારે ભાળિયા ભીતર બહાર રહે. ત્યારે ભાળિયા ભીતર બહાર રહે. ભીતર એટલે પોતાની અંદર પર ભાળિયા અને બહાર પણ ભાળિયા. હવે અંદર ભાળિયા મતલબ આત્મરૂપી શરીરની અંદર પરમાત્મને જ્ઞાન દ્રષ્ટિ દ્વારા એને ભાળ્યા. ચર્મચક્ષુથી ન દેખાય, જ્ઞાન દ્રષ્ટિ દ્વારા ભાળ્યા અને બહાર પણ ભાળ્યા. આખા વિશ્વમાં એના સિવાય કણ કણમાં, અણુ અણુમાં, સ્થાવર જંગમ, જલમાં, થલમાં, બધી જગ્યાએ પરમાત્મા પરમાત્મા જ એને ભાર્યા, બીજું કાંઈ દેખાણું નહીં. આત્મની જ્ઞાન દ્રષ્ટિ દ્વારા ભાળ્યા.
ભીમદાસ લૂણ બ્રહ્મ જળમાએ. ભીમદાસ કહે હરિભક્તિ વિના રાજા હોવે ખર. હા, એક બીજી વાણી છે મિત્રો કે હરિભક્તિ વગર ગો મોટો રાજા હોય ને તો એને ગધેડું બનવું પડે. બીજી વાણી છે આ. હવે આપણે આવીએ જે વાણી વિશે આપણે વાત ચાલી રહી છે તેના તરફ. ભીમદાસ લૂણ બ્રહ્મ જળ માયે અરસ પરસ એકતાર. બરાબર. તો મિત્રો, ભીમદાસ બાપુએ દાસ શબ્દ લગાડ્યો છે. જગતના દાસ બનીને રહ્યા છે. જરાય અહંકાર નથી કર્યો, અભિમાન નથી કર્યો, નથી પોતાની જાતને સાહેબ કીધું, નથી બાપુ કીધું, નથી સંત કીધું, નથી મહંત કીધું. હે, પોતાની જાતને દાસ કહ્યું છે અને એ હૃદયપૂર્વક સાચા ભાવથી દાસ કહ્યું છે. અત્યારે નામ લગાડે છે દાસ અને બનીને રહેશે બાપ, નકલી ગુરુ. નામ પોતાના નામ પાછળ દાસ લગાડે, પણ હોય રહેતો હોય બાપ બનીને. પણ સાચા તો સંત ભીમદાસ છે મિત્રો. લૂણ બ્રહ્મ જળમાએ. લૂણ એટલે મતલબ મિત્રો મીઠું, ખારું જે આપણે શાકમાં નાખીને ખાઈએ. બ્રહ્મ જળમાએ એટલે કે મીઠાની પૂતળી હે એ સમુદ્રમાં મળી જાય એટલે પાણી સાથે પાણી. તો એમ લૂણ મતલબ પાણીમાંથી સમુદ્રરૂપી પરમાત્માની અંદરથી આ લૂણ જે છે, મતલબ મીઠાની પૂતળી જે છે, આ મનુષ્યનું પાંચ તત્વનો જે દેહ છે આને મીઠાની પૂતળી સમજો. એ બન્યું છે એમાંથી, પાણીમાંથી જ બન્યું છે ને. હે, માતાનું રજ ને પિતાનું શુક્ર, એમાંથી જ આ શરીર બન્યું છે. એટલે આ પરમાત્મા રૂપી હે સમુદ્રમાંથી, પરમાત્મા રૂપી દરિયામાંથી આ એક બુંદરૂપી આત્મા જે છે તે અલગ થયો છે. ભીમદાસ લૂણ બ્રહ્મજળમાએ. પછી એ આત્મા જે છે, બુંદરૂપી જે આત્મા છે, એ બ્રહ્મજળમાં એ બ્રહ્મરૂપી પરમપિતા પરમાત્મા સમુદ્ર સ્વરૂપ જે છે એની અંદર અરસ પરસ એકતાર.
પછી અરસ પરસ એક તાર, એકાબીજા એક તાર થઈ ગયા, એક રસ થઈ ગયા. એ આત્મા, બુંદરૂપી આત્મા સમુદ્રરૂપી પરમાત્માની અંદર એક તાર થઈ ગયો ને એમાં હમાઈ ગયા. પછી કાંઈ રહ્યું મિત્રો? ત્યાં મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લીધી. તો બોલો મિત્રો પ્રેમથી, સંત ભીમદાસ બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.